હેલો મારી યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો and welcome back to our new vlog. તો આપણો નવો વ્લોગ આપણે ચાલુ કરીએ અત્યારે 12:30 વાગ્યે. તો આજે શરૂઆત કરી છે વ્લોગની ઝાઝા ટાઈમ પછી, કેમ કે મારા એવા વ્યુઅર છે ઘણા જે લોકો મને મેસેજ કરે છે કે હજી કેમ તમારો વ્લોગ નથી આવતો, અમે રાહ જોઈએ છીએ. તો કંઈક આપને હિંમત મળે છે વ્લોગ બનાવવાની. તો મારા એક વ્યુઅર છે, હું નામ વારલે વાર લેતી જોઉં છું એનું, રસીલાબેન કરીને. તો એની મને કમેન્ટ આવી હતી કે હું તમારા વ્લોગની રાહ જોઉં છું, તમે વ્લોગ કેમ નથી બનાવતા? તો થયું કે ચાલો આજે ઝાઝા ટાઈમ પછી વ્લોગને શરૂઆત કરીએ. I hope કે હવે રેગ્યુલર વ્લોગ આપણા આવે, કેમ કે કંઈ નક્કી ના હોય એટલા માટે. તો આજે જો 12:30 વાગે વારો આવ્યો છે, તો આપણે રસોઈ તો બધી બની ગઈ છે અને અમે મામાને ઘરે ગયા હતા મિની વેકેશન માટે, તો ત્યાંથી અમે બ્લોગ નહોતા બનાવી શક્યા અને થોડોક ટાઈમ ઘરે 2-3 દિવસ બ્લોગ નહોતો બનાવ્યો, તો 12-13 દિવસ જેવું થઈ ગયું છે. તો ચાલો આજે અમે શું રસોઈ બનાવી છે એ બતાવી દઉં છું અને પછી આપણે આગળ બ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ. તો ચાલો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, મસ્ત મજાનો બ્લોગ બનાવવાની છું. તમને મારા બનશે તો બગીચાની પણ મુલાકાત લેવાની છું, કેમ કે એમાં ઘણું બધું નવીનતા થઈ છે એટલા માટે. અને વાણીબેન અમારે રમે છે બા જોડે. આજે છે બુધવાર, તો મમતા દિવસ છે, તો આને આંગણવાડી ઉપર રજા છે આજે. અને ચાલો તો બંને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો કન્ટિન્યુ બ્લોગ આવે તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા આપણે આજે બનાવ્યું છે ટમેટાનું સૂપ. તો આ છે ને ધગી ગયું છે થોડુંક, તો આપણે લઈ લઈએ મસોતું પકડવા માટે. મસોતું લઈ લીધું છે ને જો એકદમ મસ્ત મજાનું છે ને રેડ રેડ આપણું સૂપ તો મસ્ત રેડી થઈ ગયું છે તૈયાર. તો આની રેસિપી અને આનો મેં મિની વ્લોગ બનાવી અને શોર્ટ વિડીયોમાં મૂક્યો જ છે, તો તમારે એ જોવા માટે શોર્ટ વિડીયો પણ જોઈ લેજો. એમાં ફૂલ રેસિપી સાથે બધું છે. તો મસ્ત ટમેટાનું સૂપ અહીંયા બની ગયું છે, તો ઢાંકી દઈએ એટલે થોડુંક ગરમ ગરમ રહીએ. અને આમાં બનાવ્યા છે આપણે ભાત. તો વાણી માટે જો છૂટા ભાત બનાવ્યા છે ખીચડિયા, એને ખીચડિયા ભાત ખાવાના કીધા છે એટલે. ને અહીંયા આપણી બની ગઈ છે રોટલી કમ્પ્લીટ. અને આમાં બનાવી છે આપણે સિંગુ. તો ઝાઝા ટાઈમ પછી વાણીએ હમણાં સિંગુ નહોતી ખાધી બાફેલી, કેમ કે મારા મમ્મીને ત્યાં નથી એટલે. તો અહીંયા આવતા વેત જ આપણા સરગવાની સિંગુ છે, તો મસ્ત એના માટે બાફી રાખી છે. ને અહીંયા બધા માટે બની ગયા છે ભાત. અને અહીંયા અમારા માટે છે તો કેરી છે, હજી અવેલેબલ છે નાની નાની, તો આપણે કટકી કરી છે. ને આમાં છે અમારા મોડા ભાત. અને એક ખાસ વાત તો એ છે કે સિઝનની પહેલી કેરી અમારા ઘરની અંદર આવી ગઈ છે, તો અમે લોકો આજે કેરી પણ એન્જોય કરવાના છીએ. તો કેવી છે કેવી નહીં ખબર નહીં, કેમ કે હું તો બહાર તો બધે બોક્સ વેચાવા જ માંડ્યા છે અને એના ભાવ પણ છે, પણ અમારા ઘરની અંદર પહેલી વાર આવી છે. વાણીએ કાલે ખાધી હતી, પણ બધા માટે આજે પહેલી વાર આવી છે. તો હું તમને બતાવી દઉં. અમે મૂકી છે ને ફ્રીજની અંદર ઠંડી થવા માટે. તો જો, આટલી બધી એવી છે, તો થોડીક ઠંડી થઈ જાય પછી આનું કટિંગ કરશું. તો અમે લોકો આજે એને એન્જોય કરવાના છીએ. તો ચાલો, હવે થોડું ઘણું કામ બાકી છે, એ ફટાફટ ફિનિશ કરી નાખું, તે બધા જમવા આવી જશે. અને મળીએ આપણે થોડીક વાર પછી વાણી અને બાની મસ્તી સાથે. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. મળીએ થોડી વાર પછી. હા, તો જો વાણી બેન તો જો મેંગો ખાવા માંડ્યા હો. વાણી, તને કેવી મેંગો લાગે? ખાટી. હે, મસ્ત. વાણી કે ખાટી લાગે કા? તો હજી પેલી વેલી હે ને એટલે ખાટી લાગે. પછી આપણે બગીચામાંથી દાબો નાખશું ને એ અસલની મીઠી લાગશે હો. તો જો વાણી રોટલી ને સૂપ ને રોટલી, પછી જો ટમેટાનું સૂપ ને કેરી બધું ખાવા માંડી કા વાણી? વાણી બે રોટલી ખાઈ જાહે કે? ભાત ને તો મજા આવી ગઈ વાણીને તો ખાવાની મેંગો. તો મેંગો મસ્ત હે ને?
હા, તો કે.
ખાટી છે હે વાણી?
મીઠી છે.
ડાય ઓ તો સાચું બોલે.
લે.
તો ચાલો, વાણી તો જમવા માંડીને અમારું જો જમવાનું એ થઈ ગયું છે તૈયાર. પપ્પાની આવે પછી બેસી જાય કા વાણી? વાણી બધાને પેલા મેંગો આવી ત્યારની શાંતિ નહોતી ને એને એટલે. ચાલો, ખાઈ લ્યો, હાલો ફટાફટ. ચાલો, તો જો અમે જમીન ફ્રી થઈ ગયા હાંજે અને અમારે જો આવી ગઈ અથાણાની કેરીઓ. જો અથાણું મારે બાકી છે. તો આનું નામ છે કેવું કૃપાલ? કઈ કેરી? કૃપાલ નથી, આ કેરીનું નામ કંઈક અલગ જ છે. આપણે જોઈએ ને તો બધા મોટે ભાગે હે ને કેસર કેરીની કરતા હોય, પછી કઈ કેરીની કરતા હોય, હાફૂસ, હાફૂસ નહીં, રાજાપુરી. અને આ છે અલ્ફાન્સો કેરી, આનું નામ એવું છે.
અલ્ફાન્સો.
તો જો ફળ કેવું છે તમે જોઈ શકો છો, મસ્ત ગોળ મોટોળ છે. ગોળમોટોળ કેરી આનું નામ રાખી દેવું. અલ્ફાન્સો યાદ રહે એવું નથી, અલ્ફાન્સો. અને એકદમ જો મસ્ત કૂણા કૂણા કટકા પણ એના થાય છે. જો તરત જ નીકળી જાય. હું જારીવાળી તો છે જ મસ્ત. તો જો અમારે સુડા તો હોય જ ઘરના, એટલે અમે ઘરે જ કટિંગ કરી લઈએ. તો જો અહીં કૃપાલ કટિંગ કરવા બેસી ગયા. હવે પાણી ભરી લઈએ અને છે ને હજી આનો વજન પણ કરવાનો છે, 5 કિલોની કરવાની છે. તો મમ્મી જો અહીંયા આવી ગયા. મમ્મી, તમે શું લઈને આવ્યા? હા, તો પેલા અત્યારે નિમક હળદરવાળી કરી લઈએ ને પછી. તો ચાલો આગળ હું બતાવું છું અને હવે પછી તમને જોવા મળશે કે અમે અથાણું કઈ રીતે બનાવીએ એ. તો મળીએ આપણે થોડી વાર પછી આગળ.
તો જો આપણે અહીંયા કેરી કટિંગનું કામ ચાલુ થઈ ગયું. એટલા તો જો અમે બી કાઢી નાખ્યા, કેમ કે એની અંદર આ ગોઠલી નીકળે ને એ કાઢી નાખવી પડે. તો જો આવી રીતના ટુકડા થઈ જાય ને આપણે પછી આ ગોઠલીનાથી બી કાઢી નાખવાના આવી રીતના. તો જો અહીંયા પાણીમાં ધોવા માટે હે ને અમે રાખી દીધી, એટલે કાળી પડી ગઈ હોય ને, શીર નીકળવું હોય એ બધું ધોવાય છે. ને અહીંયા જો મારા વાણી બેન કામ કરવા લાગે છે. તો વાણી બી કાઢતી જાય ને વાણી, મજા આવે તને કામ કરવું? હે?
બાને તો કામ કરવું નથી.
હવે તો બાને શાંતિ ને?
હા.
વાણી તમારી મોટી થઈ ગઈ એટલે કામ હા.
કામે ચડી ગઈ મારી વાણી.
ઈ આ તમારો છોકરો કામ કરી દે. હા, તમારી ઉપાધિ ટળી ગઈ. તો જો અહીંયા તમે 3 કિલો અલગ કાઢી લીધી, એટલે 5 કિલોનો માપ કરીને તો બે ચાર રહી. તો જો અવડા અવડા મોટા મોટા ટુકડા કર્યા છે, આ સુકાઈ જાય થોડા. પણ તો જો આવી રીતના બી કાઢી નાખવાના. બી કાઢીને આપણે પાણીમાં નાખી દઈએ. પછી હમણાં મમ્મી છે ને હળદર ને નિમક એમાં ભેળવશે, તો આપણે જોઈ લઈએ એ આગળ. અને હવે રોજ રોજ તમને કંઈક કંઈક જોવા મળશે, કેમ કે અથાણાનું કામકાજ આપણે ચાલુ રહે ને, તો ઓલું આગળ તો અમે તમને તાજે તાજું ખાવા માટેનું હતું એ બતાવ્યું હતું, કા મમ્મી?
હા.
હવે આખા વર્ષનું તમને બતાવશું કે આખા વર્ષનું અથાણું કઈ રીતે બને.
આખા વર્ષ.
આમાં કેમ બે બી દેખાય મને? તો જો, હા, આમ છે. આમ જોઈએ તો એમ થાય કે આમાં બે બી બાજુ કેમ છે? તો આવી રીતના છે એટલે. તો ચાલો, આ બધું તો કટિંગ કામકાજ પૂરું થઈ ગયું છે. તો હવે આપણે છે ને પહેલાં ફટાફટ કાઢી લઈએ અને પછી ભેળવી દઈએ નિમક ને હળદર. અમારી વાણી છે ને અથાણું કરવા માંડી, કેરી કાઢવા માંડી, હે કા વાણી? એટલે હવે અમારે તમે પણ ઓર્ડર આપો તો વાણીને જ દઈ જાજો.
હા. વાણી કરી દે.
બસ હવે શાંતિ રાખો ને વાણી બેન. હાલો, જો આપણે કેરી ધોઈ નીકળવા માંડી, કા વાણી? નિતારવી પડે બધા એમાં. બસ બસ પણ.
હવે એમાં નથી.
તો જો આપણે નિમક નાખવા માંડ્યા.
બહુ ખાટી નથી ને એટલે બહુ નથી નાખતી. ખાટી હોય તો વળી આપણે એમ થાય કે.
એ જ નાખી દો, બે ત્રણ ચમચી નાખી દેવાનું એમાં. બસ.
નમક થોડુંક જ નાખ.
હા.
બે મુઠ્ઠી જેટલું નાખો.
જોઈએ જ ને, એમ તો ખાટી હોય ને, બસ પાણીથી નીકળી જાય એટલે કાંઈ ઉપાધિ ન હોય.
ન આવે.
હા, બસ.
પાણીથી નીકળી જાય.
પછી મિક્સ કરી લેવાની.
છે ને હલાવ્યા કરવું જોઈએ હો. તો જ આ પાણી
હલાવવું પડે ને તો જ ત્યાં ખાંડ ઓલું મીઠું ઓગળીને પાણી થાય.
ને.
ઉપર નીચે કરવું પડે.
નિમક ચડે ને.
આ મોટી છે.
એટલે તો
ઓગળી તો ચાહે જ.
હા.
તો કલર એકદમ જો મસ્ત દેખાય, જો એકદમ મસ્ત ભળાઈ ગયું. હવે અમે હે ને બે ભાગ અડધો અડધો કરી નાખ્યો, એક હારે ન થાય ને એટલે. તો જો હજી અડધું આ બાકી છે, એમાં જ એવી રીતે આપણે નિમક અને હળદર ભેળવી લઈએ. હા, તો જો બધું મિક્સ થઈ ગયું. હવે એકમાં બે ભેગી કરી દીધી અને બસ જો આમ હવે હે ને ઘડીએ ઘડીએ હલાવ્યા કરવાની. તો આપણે નિમક હળદર તો ભળી ગયું છે. તો બસ આવી રીતના આપણે આખો દિવસ હલાવવાની છે. તો આપને હે ને ટુકડે ટુકડે અથાણું જોવા મળશે તમને, એક હારે રેસીપી નહીં જોવા મળે. કેમ કે ડેઈલી વ્લોગની અંદર હે ને આપણે ડેઈલી જે કરીએ ને એ બતાવીએ. તો આજે તો આપણે જો આ ફાડા કરી અને હળદર નિમક ભેળવી દીધા છે હવે, અને એનું ખાટાશવાળું પાણી નીકળી જાહે ને કેરીમાંથી બધું, ત્યાં સુધી એને રાખવાનું છે. પછી એને હુકવવાની છે. તો એ બધું તમને હે ને કાલ જોવા મળશે. શું કયો મમ્મી?
હા. પછી બોરો કરશું.
હા, એટલે તમને રોજ અડધું અડધું જોવા મળશે. તો જો આજે તો આ ભેળવી દીધું, હવે આને મૂકી દઈએ, હાલતા ચાલતા હલાવ્યા કરશું એટલે નિમક ઓગળી જાય આપણું.
છે ને.
તો ચાલો હવે આગળ મળીએ આપણે થોડી વાર પછી. ચાલો, તો જો કેરીને તો અમે ઢાંકીને મૂકી દીધી અને બે ત્રણ વાર હલાવી લીધી છે. તો હવે એનું બધું પાછી સવારે પ્રોસિજર ચાલુ થાય અને બોરો પણ ભેળવવાનો છે. તો અમે લોકોએ દૂધ પી લીધું કા વાણી? અને હવે ટાઈમ થઈ ગયો છે સુવાનો, તો સૂઈ જઈએ. વાણીએ જો બપોરિયા કરી દીધા, નાઇટ ડ્રેસ પહેરી લીધો, કેમ કે ગરમી અત્યારે એટલી અતિશય થાય કે એમ થાય કે થોડુંક તો ઠંડા ઠંડા પાણીથી નાહી નાહી કરી લઈએ કા. તો વાણી અને મેં બેએ તો અમે હવે રોજ ડેઈલી હે ને સાંજના નાવાનું અને સવારના નાવાનું, કેમ કે તો જ મજા આવે એટલા માટે. તો ચાલો સૂઈ જઈએ, મળીએ હવે આવતા બ્લોગની અંદર કંઈક નવીનતા સાથે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વાણીને બહુ નીંદર આવે ને તો એને સુવડાવી દઉં છું. તો મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, take care and thank you for watching. Bye કરજે વાણી, બાય, જય શ્રી કૃષ્ણ, મળીએ કાલે, ત્યાં સુધી બધાને બાય બાય. જો જો, હરખું બાય બાય કરી દે બધાને, બાય બાય.